હળવદના વેગડવાવ ગામ નજીક પેટ્રોલ પંપમાંથી ચોરી કરનાર ત્રણ પૈકીના બે આરોપી એક લાખ બાસઠ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ઝડપાયા. હળવદના વેગડવાવ ગામ પાસે આવેલા જય ભવાની પેટ્રોલિયમ નામના પેટ્રોલ પંપમાં નંબર પ્લેટ વગરની સ્વિફ્ટ ગાડી લઈને આવેલા અજાણ્યા ત્રણ શખ્સ દ્વારા ટેબલના ખાનામાંથી તેત્રીસ હજાર રૂપિયા રોકડા તથા એક હજાર રૂપિયાની કિંમતની સ્માર્ટ વોચ, આમ કુલ મળીને ચોત્રીસ હજાર રૂપિયાની કિંમતના મુદ્દામાલની ચોરી કરવામાં આવી હતી, જેની ફરિયાદ નોંધાઈ હતી. તે ગુનામાં પોલીસે બે આરોપીની રોકડા રૂપિયા તેમજ કાર સહિત કુલ મળીને એક લાખ બાસઠ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે અને એક આરોપીને પકડવા માટે તજવીજ ચાલી રહી છે. હળવદના ઈસનપુર ગામે રહેતા અને વેગડવાવ ગામ પાસે આવેલા જય ભવાની પેટ્રોલિયમ નામના પેટ્રોલ પંપના નોકરી કરતા ગગજીભાઈ રમેશભાઈ સારોલા વીસ નામના યુવાને અજાણ્યા ત્રણ શખ્સની સામે હળવદ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ચોરીની ફરિયાદ નોંધાવેલી હતી, જેમાં જણાવ્યું હતું કે તારીખ ત્રીસ અગિયારના સવારે છ ને પંદરથી છ ને ત્રીસની વચ્ચે નંબર પ્લેટ વગરની ગ્રે કલરની મારુતિ સ્વિફ્ટ ગાડીમાં અજાણ્યા ત્રણ શખ્સો પેટ્રોલ પંપે આવ્યા હતા. ત્યારે પેટ્રોલ પંપનો એક કર્મચારી ત્યાં સૂતો હતો અને ફરિયાદી ગગજીભાઈ વોકિંગમાં ગયા હતા, જે દરમિયાન નંબર પ્લેટ વગરની ગાડીમાં આવેલા ત્રણ શખ્સ દ્વારા પેટ્રોલ પંપની ઓફિસના ટેબલના ખાનામાં પડેલા રોકડા તેત્રીસ હજાર રૂપિયા તથા ત્યાં ટેબલ ઉપર પડેલ સ્માર્ટ વોચ જેની કિંમત એક હજાર, આમ કુલ મળીને ચોત્રીસ હજાર રૂપિયાની કિંમતના મુદ્દામાલની ચોરી કરવામાં આવી હતી, જે ગુનામાં આરોપીને પકડવા માટે તજવીજ ચાલી રહી હતી. તેવામાં આ ગુનામાં એલસીબીની ટીમે આરોપી સુલેમાન ઉર્ફે લક્કી અલ્લાહ બક્ષ સાલેભાઈ સમા અને મુસ્તાક પચાનભાઈ સમા રહેવાસી બંને માધાપર ભુજને ઝડપી લીધા છે અને તેની પાસેથી રોકડ એકત્રીસ હજાર તેમજ એક હજારની કિંમતની સ્માર્ટ વોચ અને ત્રીસ હજાર પાંચસોની કિંમતના ત્રણ મોબાઈલ ફોન અને એક લાખની કિંમતની સ્વિફ્ટ કાર, આમ કુલ મળીને એક લાખ બાસઠ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરેલ છે. જ્યારે અન્ય એક આરોપી ઈશા રાયબ સમા રહેવાસી જૂના દેઢિયા તાલુકો ભુજની શોધખોળ ચાલી રહી છે. T V eighteen news, Morbi.